પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો.
Sabarkantha જિલ્લાના પ્રાંતિજ એપ્રોચ રોડ ઉપર આવેલ હરિઓમ પાર્ક સોસાયટીમાં પાલિકા દ્વારા છેલ્લા એક મહિનાથી રહીશોને દુર્ગંધયુક્ત ગંદુ પાણી આપવામાં આવતા રહીશો તોબા પોકારી ઉઠ્યા છે. છેલ્લા એક મહિનાથી રજૂઆતો બાદ પણ પ્રાંતિજ પાલિકા દ્વારા આ બાબતે કોઈ જ કાર્યવાહી ન કરવામાં આવતા સ્થાનિક મહિલાઓએ પ્રાંતિજ પાલિકા કચેરી ખાતે દોડી આવી ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા, જ્યાં શુદ્ધ પાણી આપવા માટે રજૂઆત કરી હતી અને જો એક અઠવાડિયા સુધીમાં પીવાનું શુદ્ધ પાણી નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. આ સાથે જ મતદાન નહીં કરવાની પણ સોસાયટીના રહીશોએ ચીમકી ઉચ્ચારી છે.
સોસાયટીમાં ગંદુ પાણી આવે છે, પીવા લાયક છે જ નહીં, બરાબર? તો અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને શુદ્ધ પાણી મળે અને પાણીનો સમય બી ઓછો છે, તો કલાક પૂરું કલાક દોઢ કલાક પાણી આલતા હોય તો વધારે સારું એમ.
દુર્ગંધવાળું અને ગંદુ પાણી આવે છે. એની રજૂઆત એક મહિના પહેલાં અમારા સોસાયટીના રહીશ કાંતિભાઈ સાહેબે રજૂઆત કરી હતી, પણ એનો યોગ્ય નિકાલ ના આવ્યો, એટલા માટે અમે બધા ભેગા થઈ અને અહીંયા લેખિત રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તો એનો ઝડપથી ઉકેલ આવે એ માટે અમે અહીંયા લેખિત રજૂઆત કરી છે.
એપ્રોચ રોડ પર આવેલ હરિઓમ પાર્ક સોસાયટીમાં છેલ્લા 4 માસથી દુર્ગંધ મારતું અને ગંદુ પાણી આવે છે. આ પાણી સોસાયટીના રહીશોને માટે આરોગ્ય માટે નુકસાનકારક છે. આ અંગે એકાદ મહિના પહેલાં મેં ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરી હતી અને આજે આખી સોસાયટીના તમામ રહીશો એ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. જો એકાદ અઠવાડિયામાં અમારા પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અથવા સોસાયટીના તમામ રહીશોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે.